કરી શકો છો. જય હિન્દ.
ડિજિટલ યુગની જે યુવા પેઢી છે, એ યુવા પેઢી મિસયુઝ થયો રહ્યો, મિસયુઝ ઘણું થાય છે. તો મિસયુઝ એટલે ફાયદા બી છે અને ગેરફાયદા બી છે. ફાયદાનો પણ આવે ને લિંક એટલા માટે કે લિંકમાં કેવું હોય છે કે તમારું વોટ્સએપ પણ હેક થઈ શકે છે. જો તમે લિંક પર ક્લિક કરો, અનનોન લિંક પર, તો તમારું વોટ્સએપ પણ હેક થઈ શકે છે. એટલે કોઈ પણ અનનોન લિંક પર ક્લિક નહીં કરવું. અનનોન
માહિતગાર કર્યા, પણ મારા તરફથી એક બે વાત હું એવું કરવા માંગુ છું કે સર સાથે મારી ઓફિસમાં વાત થઈ કે નવરાત્રિના માહોલમાં તમે ખાસ જાતે તમારું ધ્યાન રાખવું પડશે, because હું તમને સતત ટકોરું છું કે મારે છે ને પ્લાઝમામાં બધી બધી છોકરીઓ રાણી લક્ષ્મીબાઈ જેવી હોવી જોઈએ. That means એકદમ દબંગ, કોઈ આપણને છેતરી શું જાય? અને ધારો કે છેતરાઈ ગયા સપોઝ, પણ પછી ડિપ્રેશનમાં આવવાનું નથી. તમે ડિપ્રેશનમાં આવ્યા વગર શેર કરો, અમે તમારા પપ્પા છીએ, અમે મામા છીએ, ભાઈ છીએ, એ વસ્તુનું સોલ્યુશન અમે અડધો કલાકમાં આપીશું. ઓકે, હું તમને ઘણીવાર કહું છું કે નથિંગ is impossible, દરેક વસ્તુનું સોલ્યુશન અમારી જોડે છે. બોલો, તમે કહેશો કે મારી સાથે આ ઘટના થઈ છે, તો એનાથી ડિપ્રેશનમાં આવવાનું જ નથી, પણ તમે જાતે કરીને ભૂસકો મારશો કૂવામાં તો કઈ રીતે બચાવી શકાય, રાઈટ? અમે જોઈ લીધું હોય કે આ ભાઈ કૂદકો માર્યો છે કૂવામાં, તો અમે કૂદકો મારીને બચાવીશું, પણ તમે ખરેખર ઝીરો લેવલ પર આવી ગયા, અમે કઈ રીતે બચાવી શકીએ? એટલે પહેલું તો ખાડામાં પડો નહીં, એ આપણી જાતેની જિમ્મેદારી છે. કંટ્રોલ ફક્ત ને ફક્ત શેના પર રાખવાનો છે? તમારા માઇન્ડ પર. અત્યારે તમે જુઓ છો સર, આવું અમારું ઓબ્ઝર્વેશન છે કે નવરાત્રિ પછી છે ને પચાસ ટકા છોકરા છોકરીઓ આ એજના બગડતા હોય છે. તો એના માટે જવાબદાર કોણ? કોણ જવાબદાર? તમે પોતે ને. શું કામ છે મોબાઈલનો યુઝ કરીને તમારે કંઈ કામ છે? સર, આ લોકો ખરેખર સિત્તેર ટકા છોકરાઓ મોબાઈલમાં ઇન્સ્ટાગ્રામ, ફેસબુક ને અનઇન્સ્ટોલ અમે કરાવ્યું છે અમારી જવાબદારીથી. આ અમારી એક અભિયાન અમે ચલાવી રહ્યું છે. છતાં પેલું વીસ ટકા ઇન્સ્ટાગ્રામ પેરેન્ટ્સનું હોય એટલે એમાં આઈડી અલગ અલગ બનાવી અને યુઝ કરતા હશો. ચલો, પેરેન્ટ્સને તમે છેતરી દીધા, અમને છેતરી દીધા, પણ ઉપરવાળાને છેતરી શકશો? નહીં છેતરી શકો. અને મારે છે ને બધી એ બધી રાણી લક્ષ્મીબાઈ જોઈએ. કોઈની તાકાત હોવી ના જોઈએ તમારી સામે આંખ ઉઠાઈને જોવાની. તો પછી આપણે કોઈને કોલ કરવો પડે. બાકી અત્યારે તમે અડધી રાત્રે બે વાગે પણ મેડમે નંબર આપ્યો, એને તમે સો નંબર પર ઇવન અમને કોલ કરશો ને તો રાત્રે બે ત્રણ વાગે હું ગમે ત્યાં હઈશ, પંદર મિનિટમાં ગોધરામાં ગમે ત્યાં હું તમારે ત્યાં પહોંચી જઈશ. પણ તમે કહો જ નહીં તો નહીં મજા આવે. ગમે તેનાથી ડરવાનું નથી, કેમ કે અત્યારે છે ને આ બધા બાવાઓ નીકળશે, ઓકે, જે લફંગાબાજ છે ને, આ દસ દિવસમાં નીકળશે, કે અત્યારે વિકૃત થઈ ગયા છે. અત્યારે વ્યસનના લીધે માણસોના મગજ વિકૃત થઈ ગયા છે અને તમને ફસાવાના રીઝન બહુ બધા હશે. એ પૈસો હશે, ઓકે, સાથે સાથે એમના વિકૃત દિમાગ હશે. તો કોઈનાથી ફસાવાય એવું કૃત્ય તમારે કરવાનું નથી. તમારે ફેશનમાં રહેવાનું છે, પણ ખોટા દેખાવા કરવાના નથી. જો ખોટા દેખાવા કર્યા તો એના માટે જવાબદાર તમે પોતે છો. પછી તમે કમ્પ્લેન કરશો, સર આ મારી
હતું જે એકાઉન્ટમાંથી તેર લાખ રૂપિયા ઉપડી ગયા. એટલે ગેમ આપણને ઘણું બધું નુકસાન કરાવી શકે છે. બીજું આગળ બીજું એક કેસ કહું તમને, તો એક એવી ગેમ હતી કે જેની અંદર અમુક ટાસ્ક આપવામાં આવતા હોય છે. ટાસ્ક જો તમે પૂરા કરો, લાસ્ટમાં તમને કદાચ એવો ટાસ્ક આવે કે જે તમારું જીવન છીનવી લે, એટલે કે તમને આપઘાત કરવા બી પ્રેરિત કરી દે, અને ઘણા લોકોએ કરેલા છે, બરાબર? એવા ગેમ્સ, અમુક ટાસ્કવાળા ગેમ્સ આવે છે. એટલે આપણે આ બધું છોડી અત્યારનો જે ટાઈમ છે ભણવાનો, બારમા ધોરણ સુધી ભણો, તમારું કેરિયર બનાવો, એ જ તમારે આગળ આવશે. બાકી ગેમ રમવાથી તમારા સમયનું વેડફાટ છે, એટલે કે વેસ્ટ ઓફ ટાઈમ. ગેમિંગ છે, સોશિયલ મીડિયા છે, આ બધું તમને બરબાદ કરી નાખશે. ઘણા બધા કેસ છે અમારી જોડે, તમને બતાવીએ છીએ કે ધીમે ધીમે કઈ રીતના.
गलती हो गई है, नाजुक अगर तुम हो, लोहा बन जाना है। अनजानी रिक्वेस्ट को ना हमें अपनाना है। अननोन रिक्वेस्ट आएगा और जाल में तुम्हें फंसाएगा। अननोन रिक्वेस्ट आएगा।
ખ્યાલ આવ્યો? અનનોન.
આ એક છે ને, એક ખાલી ત્રણ વસ્તુ કહું ને, બે ત્રણ બે જ વસ્તુ છોડો ને. ખોરાક તો તમને ખબર છે, તમે આ બધું પડીકા ખાવ છો ને, એના લીધે તમારા સ્પર્મ સેલ, તમારા એગ સેલ, તમારા જેટલા જે મેઇન પાવર છે ને, બધું ડિગ્રેડ થાય છે. ડિગ્રેડ એટલે સ્ટ્રેસમાં આવે છે નહીં? ઘણીવાર સ્ટ્રેસ એટલે શું તમને ખબર છે, ભણવાનો મૂડ ના આવે, એ બધું રીઝન આ છે. પણ જે પાવર છે ને, કયો પાવર? ઓવરી પાવર. કયો પાવર? ઓવરી અને ટેસ્ટિસ પાવર. ગુજરાતીમાં બોલીએ તો શુક્રપિંડ, અંડપિંડનો પાવર એ તમારા હાર્ટ, તમારા માઇન્ડ, તમારા લીવર અને તમારી કિડની ને પાવરફુલ રાખે છે. અને ચાર પાછળ ગર્લ્સ, આ ચાર વસ્તુ જ એ તમારા માટે મેઇન છે. ઓકે, આ ચાર અંગો તમારા માટે મેઇન છે. હાથ કપાઈ જશે ને, પગ કપાઈ જશે ને, તો પણ દિમાગ તમારું ખતરનાક લેવલનું ચાલી શકે છે. ઓકે, પણ કિડની કપાઈ પૂરું, લીવર પતા પૂરું, હાર્ટ પૂરું, ફેફસા પૂરું. તો આ બધું કોના પર ડિપેન્ડ છે? આના પર. એટલે ક્યારેય કોઈ પણ પાન પડીકી, સાંભળજો, ગર્લ્સ હોય બોયઝ હોય, પાન પડીકી, સ્મોક, કેમ કે અત્યારે કેવું છે, બોયઝ તો એક લાઈન કહેતો, તમારા કોલેજના ભણતા સોસાયટીની છોકરીઓ તમને બગાડવા માંગે છે. તમારા જે સિનિયર છોકરા હોય ને સોસાયટીમાં, એ તમને બગાડવા માંગે છે. એ જો સચવાઈ ગયું તો that's it, તમે બચી જશો. એ શું કહે ખબર છે? અડા બાયલા, અમે છ એ છ સિગરેટ પીએ છે તો તું બાયલો છું, આવું જ કે. એટલે પેલો બાયલો હોય ને એ શું કે, હારું લાય હેડ, કે કે નહીં, અડા મને બાયલો કીધો. એટલે આવું છે. એના લીધે પેલો એકવાર નશામાં આવે, પછી એ સાહેબ બીજી વાર આવે આવે ને આવે છે. ઓકે, છતાં બે બે વર્ષ, એક એક વર્ષ આ વ્યસનમાં આવેલા માણસોને મુક્ત થતા મેં જોયા છે. ઓકે, એટલે કોઈ કે ને અડી ગોંડી પેલી પ્રપોઝ મારે છે તોય બોલતી નથી. હા તો ગોંડી તો ગોંડી જ છું, બસ. શું કહેવાનું? ગોંડી જ છું બેટા, ગોંડી જ છું. પાંચ વર્ષ પછી એ ગોંડી ક્યાં હશે ને, એ કદાચ એ ગોંડી સીએમ બની હશે, કાં તો પીએસઆઈ બની હશે, કાં તો કોઈક સારા લેવલ કલેક્ટર હશે, ત્યારે ખબર પડશે આ ગોંડી પણ અત્યારે બહુ આગળ આવી. સમજી ગયા? એટલે કોઈનું સાંભળવાનું નહીં, આ બધાથી તો દૂર જ રહેવાનું. ખ્યાલ આવ્યો? અને તમારા લીધે વીસ ગર્લ્સ સુધરવી જોઈએ, વીસ બોયઝ તમારા લીધે સુધરવા જોઈએ, આટલું ધ્યાન રાખવાનું. ઓકે, એટલે વધારે ટાઈમ નહીં બગાડતા. અહીંયાથી.